તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને, કેમ છો? મજામાં જઈશો? એ મજામાં તો આપણો વ્લોગ જોઈને મજામાં આવી જાઓ. અત્યારે 10 વાગી ગયા છે. આજે થોડું બહુ મોડું થઈ ગયું છે કારખાને જવાનું, કેમ કે ગળું ફૂલ ભરે છે, શરદીની તૈયારી છે, બરોબર છે, શિયાળામાં એટલે ગળું ભરે છે, જેવું ન કર તેવું બોલાતું નથી. એટલે એ વ્લોગ કેમ બનાવીશ એ તો ભાઈ મને ખબર નથી, જેમ બને એમ હવે જવા દે, બરોબર છે. તો સારું ચાલો નીકળું, જાઓ જલ્દી કારખાને, બરોબર છે, કેમ કે આજે બહુ મોડું થઈ તો ગયું છે ઓલરેડી, વધારે મોડું કરવું નથી આપણે. તો સારું ચાલો રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ, કારખાને પહોંચીને પછી ડાયરેક્ટ તમને મળવું પાછું. અત્યારે 12:30 વાગ્યા જ, બરોબર છે. હું કારખાને નીકળ્યો છું, કારખાને બહાર આવ્યો છું. મારે કામ એક હતું એટલે હું બહાર એમને એમ નીકળી ગયો છું, કપડાં બદલાવ્યા નથી, બરોબર છે. એ સારું જાઓ તો હું એ કામ પતાવી લઉં અને પછી ડાયરેક્ટ પછી તમને મળું. તો અત્યારે થોડુંક કામમાં ઉતાવળ છે એટલે પહેલાં પતાવી આવું કામ અને પછી ડાયરેક્ટ મળું. તો અત્યારે તો 1 વાગ્યો છે, બરોબર છે. આપણે કામ હતું એ કે કામ પતાવી લીધું છે, હવે જાય છે પાછા કારખાને. તો સારું ચાલો નીકળીએ જાય કારખાને અને હવે ડાયરેક્ટ હું તમને જમીને પછી ડાયરેક્ટ મળું, કેમ કે 1 વાગી ગયો, થઈ ગયું છે મોડું આજ થોડુંક જમવામાં. તો જમીન પછી ડાયરેક્ટ પાછો તમને મળું. તો સારું ચાલો. તો અત્યારે 2:15 વાગ્યા છે, બરોબર છે. આપણે જમીને તો કયારના અંદર આવી ગયા છે કારખાનામાં, બરોબર છે. બધા મશીનનું ધ્યાન રાખી કયું આવી ગયો છું, પણ મેં કીધું કામ હતું થોડું, ઓલું મશીન ચાલુ કરવાનું હતું, આ ચાલુ કરવાનું હતું, બરોબર છે. એટલે એમાં થોડોક કામમાં લાગી ગયો હતો, એટલે કાંઈ વ્લોગ અત્યારે બનાવવાનો નહીં. અત્યારે બે મશીન ચાલુ કરી દીધા છે, થોડીક વાર નવરો થયો એટલે મેં કીધું એકાદી વ્લોગ થોડોક બનાવી લઉં. તો સારું ચાલો હવે મારે બીજા કામ છે, બધા કામ પતાવી લઉં પછી ડાયરેક્ટ તમને મળું. આપણે કયું અંદર તો આવી ગયા છે, બરોબર છે. બધા મશીનમાં આપણે ધ્યાન રાખ્યું, આટા માર્યા, મશીન બધા કમ્પ્લીટ હાલે છે અત્યારે, જોઈ લ્યો બધા મશીન ચાલુ છે. એટલે આપણે થોડોક કરવાનો તો માલ ચેક, એટલે આપણે પાછા બેસી ગયા છીએ માલ ચેક કરવા માટે. તો સારું ચાલો હવે હું થોડોક માલ ચેક કરી લઉં, બરોબર છે. અને માલ થોડોક ચેક થઈ જાય ને પછી પાછું તમને મળું તો ઓકે. અત્યારે 5:30 વાગ્યા છે, બરોબર છે. બધું કામ હતું એ કામ પતાવી લીધું છે, બધા મશીનમાંથી માલ કાઢવાનો હતો એ આપણે કાઢી લીધો છે, બરોબર છે. હવે થોડીક વાર આવીને ઓફિસમાં જો મસ્ત બેઠો છું આરામથી. તો સારું ચાલો થોડીક વાર હું આરામ કરી લઉં. કે ભાઈ ગળું એવું ભરે છે, બોલવામાં વાંધો પડે છે, ગળું ફૂલ ભરે છે, હવે થાય શરદી આપણને. એટલે આજ થોડોક બ્લોક જેવો તેવો જે આવે એ લઈ લેજો એકથી. તો સારું ચાલો થોડીક વાર આરામ કરી લઉં ને પછી ડાયરેક્ટ તમને મળું. તો અત્યારે 6:30 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને નીકળ્યા હતા બહારે, કેમ કે કામ હતું એટલે હું બહાર નીકળ્યો હતો, બરોબર છે. કામમાં તો એવું કાંઈ નહીં, ખાલી ચક્કર મારવા નીકળ્યા હતા, બરોબર છે. આપણે ભાઈ કેમ કે થાક્યો તો હું આજે થોડોક, મજા નથી એટલે પછી એટલે ભાઈ મેં કીધું બહાર ચક્કર મારી આવું એકાદો, એટલે કાંઈક આમ મજા આવે થોડીક. અત્યારે ચક્કર મારી લીધો છે, જાય છે પાછા કારખાને.
તો સારું, જાઓ, નીકળું જાવ કારખાને. હવે ડાયરેક્ટ કારખાને પહોંચીને પછી જ તમને મળું. તો અત્યારે 8:30 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાનેથી નીકળી ગયા છીએ ઘરે જવા. કારખાને તો આપણે નીકળી ગયા છીએ, બરોબર છે. 8:30 વાગ્યા છે ઘરે જવા માટે, પણ ડાયરેક્ટ ઘરે નથી જવાનું. થોડુંક આપણે ફરસાણ લેવાનું છે, ગાંઠિયા ને સેવ ને કચોરી ને એવું બધું, એટલે એ લેવા જાવું છે, બરોબર છે. તો સારું, ચાલો, રિયો બ્લોગમાં કન્ટિન્યુ, બધું લઈ આવું, લઈને પછી ડાયરેક્ટ તમને મળું. અત્યારે તો 9 વાગ્યા છે, બરોબર છે. આપણે ફરસાણ લેવા માટે ગયા હતા, ફરસાણ તો લઈ લીધું છે. હવે જઈ ગયા આપણે ઘરે. અને ફરસાણમાં ભાઈ ગળદી એવી હતી, મારે અડધી પોણી કલાક થઈ ગયો ફરસાણ લેવામાં, કેમ કે કાલે ભાઈ મકર સંક્રાંતિ છે, એટલે બધા નાસ્તો લેવા આવતા હોય ઉપર. પછી અગાસીએ બધા ચડી જાય નાસ્તો બાસ્તો લઈને કમ્પ્લીટ. પછી ડાયરેક્ટ બધા સાંજે જ પાછા નીચે આવે જમવા માટે. બપોરે તો કોઈને એવું બધું કાંઈ હોય નહીં, પતંગ ઉડાડતા હોય એટલે. એટલે ગળદી બહુ હતી, એમાં વાલા લાગી ગઈ આપણે વાર. તો કાંઈ વાંધો નહીં, સારું, ચાલો જાય ઘરે. અને હવે ડાયરેક્ટ જમીને પછી નીકળું ત્યારે જ પાછો તમને મળું. તો સારું, ચાલો. તો અત્યારે જો કેટલા, 10, 10:15 જેવું થયું છે, બરોબર છે. અમે બે ભાઈઓ ઘરેથી જમીન મસ્ત નીકળ્યા છીએ બારે ગામમાં ચક્કર મારવા માટે. એટલે હવે કઈ નક્કી નથી ક્યાં જાય, નીકળી ગયા છીએ ઘરેથી. તો સારું, ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, ક્યાં જાય, શું છે એ બધું તમને દેખાડું. હજી અત્યારે તો કઈ નક્કી નથી, કોઈ આવવાનું છે કે નહીં એ ખબર નથી. હવે બધાને ફોન કરી પછી ખબર પડશે કોઈ આવે છે કે નહીં. તો સારું, ચાલો. તો અત્યારે 12:30 વાગ્યા છે, બરોબર. એક મિનિટ. અત્યારે તો 12:30 વાગ્યા છે, બરોબર છે. આપણે ચક્કર મારવા નીકળ્યા હતા, પછી ગયા હતા તળાવની બારે સૂપ પીવા માટે. અહીંયા કઈ વ્લોગ બન્યો નથી, કેમ કે ભાઈ ટ્રાફિક બહુ હતો, હદની બારે ટ્રાફિક હતો. સૂપ આવવામાં કલાક ઉપર થઈ ગયું કઈ આપણે. એટલે મસ્ત જો ત્યાં સૂપ પી આવ્યા છીએ. અને ધાર્મિક ભાઈ ભેગા છે નહીં આપણી. ધાર્મિક ભાઈ એના ફ્રેન્ડ જોડે ગયા છે, બરોબર, એને કંઈક કામ હતું એટલે. હવે એનો ફ્રેન્ડ એને ઘરે પાછો મૂકી જશે, ત્યાંથી આપણે જઈએ છીએ પાછા ઘરે. તો સારું, ચાલો જાય ઘરે. અને આજના વ્લોગમાં તો પછી આપણે આટલું જ રાખીએ. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારી એક મનપસંદ મસ્તીની કોમેન્ટ કરતા જજો, એટલે તમને મજા આવે ને મને મજા આવે. સારું, ચાલો, સીધા મળીએ કાલના વ્લોગમાં.